નમસ્કાર ખેડૂત મિત્રો, Khedut paryas ચેનલમાં આપનું સ્વાગત છે. આજે તારીખ દસ જુલાઈ બે હજાર ત્રેવીસ સવારના મહત્વના હવામાન સમાચાર. ચેનલમાં નવા આવો તો સબસ્ક્રાઈબ કરી લેજો. ગુજરાત પાસે આવી રહી છે ચોમાસાની સૌથી મોટી સિસ્ટમ, ફરી બારે મેઘ ખાગા થઈ શકે છે. ગુજરાતમાં વરસાદી માહોલ યથાવત છે, ત્યારે તેના વચ્ચે મળતી વિગત મુજબ હજુ પણ વરસાદ બંધ થવાનો જ નથી. ખેડૂતોને વરાપ મળવાની સંભાવના ખૂબ ઓછી સેવાઈ રહી છે. ખાનગી હવામાન એજન્સીના જણાવ્યા મુજબ બંગાળની ખાડીમાંથી એક મોટી સિસ્ટમ આવી રહી છે, જે ચોમાસાની સૌથી મોટી સિસ્ટમ હોઈ શકે છે. અઢાર જુલાઈએ એક મોટી સિસ્ટમ ઉદ્ભવી શકે છે. ખાનગી હવામાન એજન્સીના જણાવ્યા મુજબ હજુ પણ વરસાદ બંધ થવાનો જ નથી. તેમના જણાવ્યા અનુસાર બંગાળની ખાડીમાંથી મોટી સિસ્ટમ આવી રહી છે. ચોમાસાની આ સૌથી મોટી સિસ્ટમ હોઈ શકે છે. અઢાર જુલાઈએ મોટી સિસ્ટમ ઉદ્ભવી શકે છે, જેથી ડિપ્રેશનમાં ફેરવાશે બંગાળની ખાડીનું લો પ્રેશર, જે બાદ બંગાળની ખાડીથી ગુજરાત પર લો પ્રેશર આવશે, જે બાદ અગિયાર જુલાઈથી ચૌદ જુલાઈ સુધી હળવો વરસાદ રહેશે અને પંદર જુલાઈથી ફરી વરસાદનું જોર વધશે. રાજ્યમાં સો તરફ ચોમાસું બરોબરનું જામ્યું છે. રાજ્યનો કોઈ ખૂણો એવો નહીં હોય જ્યાં મેઘરાજાને હાજરી ન હોય. મોટાભાગના વિસ્તારોમાં વરસાદી માહોલ છે અને આ વરસાદી માહોલ હજી ચારથી પાંચ દિવસ રહેવાનો છે. હવામાન વિભાગે આગાહી કરી છે કે આગામી ઉત્તર ગુજરાત, સૌરાષ્ટ્ર અને કચ્છમાં આગામી ચોવીસ કલાક ભારે વરસાદ ખાબકી શકે છે. તમને જણાવી દઈએ કે બનાસકાંઠા, સાબરકાંઠા, પાટણમાં ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતાઓ હવામાન વિભાગે વ્યક્ત કરી છે. આ સિવાય કચ્છ, મોરબી અને સુરેન્દ્રનગરમાં પણ ભારેથી અતિભારે વરસાદની સંભાવના છે. આ ઉપરાંત હવામાન વિભાગે કહ્યું કે દસમી જુલાઈ સુધીમાં સૌરાષ્ટ્ર, કચ્છમાં વરસાદનું જોર ઘટી જશે, પરંતુ રાજ્યના અન્ય ભાગોમાં એકાદ જગ્યા પર ભારે વરસાદ રહેવાની શક્યતાઓ છે. આ પછી સમગ્ર ગુજરાતમાં વરસાદનું જોર ઘટવાની સંભાવનાઓ છે. ઉત્તર ગુજરાતમાં અતિ ભારે વરસાદની શક્યતા, સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદની આગાહી. આગામી વીસ જુલાઈ બાદ ફરી જોવા મળશે મેઘતાંડવ. રાજ્યમાં વરસાદનો બીજો રાઉન્ડ શરૂ થયો છે, ત્યારે હવે આગામી દિવસો અંગે હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે ભારેથી અતિભારે વરસાદની આગાહી કરી છે. તેમણે જણાવ્યું કે આગામી છત્રીસ કલાકમાં ભારેથી અતિભારે વરસાદ રહેશે. જ્યારે દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રની વાત કરતા હવામાન નિષ્ણાતે જણાવ્યું કે સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાતમાં અતિભારે વરસાદની સંભાવના છે, જ્યારે અમદાવાદમાં પણ ભારે વરસાદની શક્યતા રહેલી છે. આ સાથે જ નર્મદા અને તાપી નદી બે કાંઠે વહી શકે તેવી સંભાવના રહેલી છે.
આગામી દિવસોમાં બંગાળના ઉપસાગરમાં સર્જાયેલા ભારે વરસાદી સિસ્ટમથી અત્યંત ભારે વરસાદની સંભાવના વ્યક્ત કરવામાં આવી છે. તેમજ જુલાઈ મહિનામાં વીસ જુલાઈ બાદ ફરી મેઘતાંડવ જોવા મળી શકે છે. આજ સાંજ સુધીમાં ઉત્તર મધ્ય ગુજરાતમાં ભારે વરસાદની શક્યતા છે. પંદર જુલાઈએ બંગાળની ખાડીમાં વધુ એક ડિપ્રેશન સક્રિય થશે. અઢારથી વીસ જુલાઈએ સમગ્ર દેશમાં વરસાદ વરસી શકે છે. તો ખેડૂત મિત્રો, આ હતા સવારના મહત્વના હવામાન સમાચાર. ફરી વખત મળશું નવી અપડેટ સાથે, ત્યાં સુધી જોતા રહેજો Khedut Prayas યુટ્યુબ ચેનલ.